રાજ્યમાં આજે પણ મેઘરાજા સટાસટી બોલાવશે. પંદરમી જૂને ચોમાસાનું આગમન થયા બાદ માત્ર દસ જ દિવસમાં મેઘરાજાએ મોટા ભાગના વિસ્તારોને ગમરોળ્યા. હવામાન વિભાગે હજુ પણ સાત દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, રાજકોટ, બોટાદ, ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. અત્યાર સુધી કચ્છમાં સિઝનનો એકવીસ પોઈન્ટ છ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં સોળ પોઈન્ટ ઓગણચાલીસ ટકા, મધ્ય ગુજરાતમાં છવ્વીસ પોઈન્ટ તેતાળીસ ટકા, સૌરાષ્ટ્રમાં છવ્વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા, દક્ષિણ ગુજરાતમાં પચીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ આ સિઝનનો વરસી ચૂક્યો છે. જ્યારે રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો સરેરાશ ચોવીસ પોઈન્ટ પચીસ ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે.